તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? આશા કરીએ કે બધા મજામાં હશો. ભાઈઓ, આજે તમારા માટે ફરીવાર એક જોરદાર વાયરલ વિડીયો ક્લિપ લઈને આવી ગયા છીએ. જે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો એ બેને અત્યારે આખું ઇન્સ્ટાગ્રામ હલાવી નાખ્યું છે, કારણ કે બેને ગીત એવું ગાયું છે ભગવાન શ્રી કૃષ્ણનું. ખરેખર ભાઈ, તમે એકવાર ખાલી પૂરો વિડીયો જોઈ લો અને જો આ ગીત ગમે ને તો ખાલી તમે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો. એક કોમેન્ટ કરવાથી તમારું કંઈ લૂંટાઈ નહીં જાય. આપણા ભગવાન કૃષ્ણનું આટલું સરસ મજાનું બેને ગીત ગાયું છે તો ભાઈ, તમે એક કોમેન્ટ નહીં કરી શકો? ભાઈ, કોમેન્ટ 100% કરી નાખજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે તમે આ બેનનું એકવાર પૂરું ગીત સાંભળી લો.